અંબાજીમાં 3ડી મુવી ગુફાને તંત્રએ કરી સીલ. ફાયર સેફ્ટી ન હોવાથી કરવામાં આવ્યું સીલ. યાત્રાધામ અંબાજીના મંદિર પ્રાંગણમાં ચાલતા 3ડી મુવી ગુફાને સીલ કરવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ તપાસ હાથ ધરવામાં આવતા ફાયર સેફ્ટી અને એનઓસી ન હોવાથી તંત્રએ પગલાં ભર્યા છે. 3ડી મુવી ગુફામાં મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી કોઈ દુર્ઘટના ન બને એ માટે કાર્યવાહી કરવામાં આવી છે. દેવેશ ગ્રુપ દ્વારા આર્ટ ગેલેરી ચલાવવામાં આવતી હતી, જે ફાઇબરની બનેલી અને અંદર જ્વલનશીલ પદાર્થો હોવાનું સામે આવ્યું છે. ગેલેરીમાં યાત્રિકોની સેફ્ટીના સાધનો ન હોવાથી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. અહેવાલ મોહન જોશી સાથે અરવિંદ અગ્રવાલ, અંબાજી, બનાસકાંઠા.